આજે મિત્રો આ વિડીયોની અંદર આપણે જોઈશું આયુષ્યમાન કાર્ડ માટે કઈ રીતના આપણે આવેદન કરી શકીએ. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝર પર આવી જવાનું છે. તમારી જોડે મોબાઈલ હોય અથવા તમારી જોડે લેપટોપ હોય તો અહીંયા તમારે ગૂગલની અંદર પીએમજેએવાય તમારે સર્ચ કરી દેવાનું છે. સર્ચ કરશો એટલે તમને એક પહેલી વેબસાઇટ જોવા મળશે, પીએમજેએવાય બેનિફિશિયરી પોર્ટલ. આની પર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમને એક બીજું એક આવું પેજ જોવા મળશે. આની અંદર મિત્રો તમારે લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે મિત્રો તમારે અહીંયા બેનિફિશિયરી પર તમારે ક્લિક કરવાનું છે. આની પર તમારે ઓપરેટર પર ક્લિક કરવાનું નથી. બેનિફિશિયરી પર ક્લિક કરશો એટલે તમને અહીંયા કેપ્ચા એન્ટર કરવાનું કહેશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબરને તમારા મોબાઈલ નંબર પર વેરીફાઈ તમે ક્લિક કરશો એટલે એની પર તમારે ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરી અને ફરી એક કેપ્ચા એન્ટર કરી તમારે લોગિન કરવાનું છે. તો ચાલો હું પણ આપણે ફટાફટ એક કરી દઈએ, બરાબર છે. અહીંયા મેં મારો મોબાઈલ નંબર એન્ટર કર્યો છે. ત્યારબાદ જે પણ ઓટીપી આવે તે ઓટીપી એન્ટર કરી, કેપ્ચા એન્ટર કરીને લોગિન કરી લઈએ છીએ. લોગિન કરશું એટલે બીજું એક પેજ જોવા મળશે. આની અંદર મિત્રો જે પણ ડિટેલ આપેલી છે એ ડિટેલ આપણે ફિલ કરી દેવાની છે. અહીંયા તમે સ્કેમ પર તમે જોશો તો અહીંયા તમારે પીએમજેઈવાય તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ તમારે જે પણ તમારો લાગતો વખતો સ્ટેટ હોય એ તમારે સિલેક્ટ રાખવાનો છે. ત્યારબાદ સબસ્ટેટની અંદર તમારે પીએમજેઈવાય તમારે સિલેક્ટ રાખવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ડિસ્ટ્રિક્ટની અંદર તમારે જે પણ ડિસ્ટ્રિક્ટ લાગતો વખતો હોય એ તમારે સિલેક્ટ રાખવાનું છે. મિત્રો, અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે, અહીંયા સર્ચ બાયની અંદર મિત્રો તમને ત્રણ ઓપ્શન આપેલા હશે. એક છે ફેમિલી આઈડી, એક છે આધાર નંબર, એક છે પીએમજેઈવાય આઈડી. ફેમિલી આઈડી એટલે મિત્રો તમારા રેશન કાર્ડ પર જે પણ નંબર છે, બીપીએલ કાર્ડ નંબર, એ નંબર તમારે એન્ટર કરવાનો હોય છે. આધાર નંબરની અંદર તમારો આધાર નંબર એન્ટર કરવાનો છે અને પીએમજેઈવાયની અંદર પીએમજેઈવાય આઈડીની અંદર તમારું પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ જેનું પણ ઘરમાં બન્યું હોય એ એ નંબર તમારે એન્ટર કરવાનો હોય છે. મોસ્ટ ઓફલી મિત્રો તમારે ફેમિલી આઈડી નંબર જ સિલેક્ટ રાખવાનો છે, રેશન કાર્ડ નંબર જ તમારે સિલેક્ટ રાખવાનો છે. એની અંદર તમને વહેલી ખબર પડશે કે તમારું આયુષ્યમાન કાર્ડ બન્યું છે કે નથી, બરાબર છે. તો આપણે ફેમિલી આઈડી નંબર પર સિલેક્ટ કરશું એટલે બીજું એક આવું પેજ જોવા મળશે. આની અંદર મિત્રો તમારે ફેમિલી આઈડી નંબર, તમારો રેશન કાર્ડ નંબર અહીંયા એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ જે પણ કેપ્ચા આપેલો છે અહીંયા તમારે same to same captcha enter કરી તમારે સર્ચ પર ક્લિક કરવાનું છે. સર્ચ પર ક્લિક કરશો એટલે મિત્રો તમને એક આવું સરસ પેજ જોવા મળશે. આની અંદર મિત્રો તમને બધા ઓપ્શન જોવા મળશે. અહીંયા સૌપ્રથમ તમારા રેશન કાર્ડની અંદર જેટલા પણ નામ છે બધા નામ અહીંયા જોવા મળશે. એની અંદર તમારો relationship, mobile number, e K Y C status, card status, action બધું જ જોવા મળશે. મિત્રો, અહીંયા તમે જોશો તો ઈ કેવાયસીની અંદર જેટલાના તમારા ઘરની અંદર તમારા ઘરમાં જેટલાના આયુષ્યમાન કાર્ડ બની ગયા છે એની અંદર તમારે વેરીફાઈ અને અપ્રુવલ લખેલું હશે અને જેના પણ બાકી હશે એની પર આઈડેન્ટિફિકેશન not generated લખેલું હશે. તો મિત્રો અહીંયા જોઈ શકો છો કે મારા બે જ આયુષ્યમાન કાર્ડ બનેલા છે, બીજા બધાના બનાવવાના બાકી છે. તો હું મારા ફાધરનું જ બનાવું છું. તો સૌ પ્રથમ તમારે આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે અહીંયા તમારું જે લખેલું છે આઈડેન્ટિફિકેશન, અહીંયા તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો તમને એક આવું પેજ જોવા મળશે. અહીંયા તમારો તમારો આધાર નંબર એન્ટર કરેલો ઓટોમેટિક આવી જાય. તમારે વેરીફાઈ તમારે ક્લિક કરશો એટલે તમારા આધાર પર અને તમારા મોબાઈલ નંબર પર બે ઓટીપી આવશે, તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર છે. આ તમારે કન્સેન્ટ તમારે અલાઉ કરી દેવાનું છે.
એની પર ક્લિક કરશો એટલે મેં તમને કીધેલું કે તમારા આધાર પર અને તમારા મોબાઈલ પર બે ઓટીપી આવશે. અહીંયા લખેલું છે કે આધાર ઓટીપી અને એક છે મોબાઈલ ઓટીપી. તો બે અલગ અલગ ઓટીપી તમારે એન્ટર કરવાના છે. ત્યારબાદ તમારે ઓથેન્ટિકેટ પર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે ક્લિક કરશો, બીજું પેજ ખુલી જશે આવું, જેની અંદર તમારી જે પણ નામ છે એ બધું ટોટલ તમારી આધાર કાર્ડની ડિટેલ અહીંયા બતાવી દેશે. ત્યારબાદ નીચે તમે જોશો એટલે ઈ કેવાયસી લખેલું છે. ઈ કેવાયસી તમારે કરવાનું છે. ઈ કેવાયસી કરવા માટે તમારે આધાર ઓટીપી અથવા ફિંગરપ્રિન્ટ અથવા આઈઆરએસ સ્કેનથી તમે કરી શકો છો. તો ફિંગરપ્રિન્ટથી પણ કરી શકો છો. જો તમારે મોબાઈલ નંબર જો લિંક ના હોય તો તમે ફિંગરપ્રિન્ટથી પણ ઈ કેવાયસી કરી શકો છો. તો આપણે આધાર નંબર ઓલરેડી લિંક છે, તો આધાર કાર્ડથી આપણે ઓટીપીથી ઈ કેવાયસી કરીએ. તો આધાર ઓટીપી પર ક્લિક કરી, તો જેવું ક્લિક કરશો તમને એક બીજું પેજ જોવા મળશે. તમારા મોબાઈલ નંબર પર એ ઓટીપી આવશે. ઓટીપી તમારે એન્ટર કરી દેવાનું છે, બરાબર છે. ઓટીપી એન્ટર કર્યા બાદ આપણે સબમિટ કરી દઈશું એટલે નીચે આપણે જોવા મળશે એક બીજું એક કેવાયસીનું ફોર્મ. આની અંદર તમારે ફોટો લેવાનો છે. તમારો સ્કોર પંચોતેર ટકા મેચ થઈ જશે. ફોટો લેવાનો છે. ત્યારબાદ જે પણ અહીંયા નીચે ડિટેલ આપેલી છે એ ડિટેલ આપણે એન્ટર કરી દેવાની છે. તો ચાલો આપણે ફોટો લઈ લઈએ. મિત્રો, આ ફોટો તમે મોબાઈલની અંદર હોય તો ઓટોમેટિક કેમેરા તમારે ઓપન થઈ જશે, પણ જો પીસીની અંદર હોય તો તમે કઈ રીતના વેબકેમ હોય તો તમારો ફોટો ઓલરેડી લેવો છે, અને વેબકેમ ના હોય તો એક ડ્રોઈડ કેમ કરીને એપ્લિકેશન આવે છે, એ તમારે મોબાઈલની અંદર અને તમારે પીસીની અંદર તમારે ડાઉનલોડ રાખવાનું છે. એ તમારે ઓટોમેટિક એક્સેસ લઈ લેશે અને તમારો ફોટો લઈ લેશે. તો મિત્રો, એ વીડિયો હું મારા યુટ્યુબ ચેનલ પર ફરી બનાવીશ. તો ચાલો આપણે આગળ જઈએ. હવે મિત્રો, તમારે આ બધી ડિટેલ ફિલ કરી દેવાની છે. તો હું બધી આ ડિટેલ ફિલ કરી દઉં છું, બરાબર છે. મેં ઓલરેડી મારા ફાધરનો ફોટો લઈ લીધો છે. ત્યારબાદ અહીંયા મારું mobile number, pin code, O T P, state, district અને મારું ગામ અને મારું સબ ડિસ્ટ્રિક્ટ બધું સિલેક્ટ કરી લીધું છે. સિલેક્ટ કર્યા બાદ હું સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. સબમિટ પર ક્લિક કરશો મિત્રો એટલે તમને એક આવું પોપઅપ જોવા મળશે. આની અંદર તમને કહેશે કે e K Y C complete, record send approval, એટલે તમારી કેવાયસી સબમિટ કરી દીધી છે અને તમારી સ્ટેટસ, તમારું રેફરન્સ નંબર તમને અહીંયા આપી દે. ત્યારબાદ તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું છે. ઓકે પર ક્લિક કરશો મિત્રો એટલે તમને રિફ્રેશ થઈ જશે પેજ અને ફરી તમારે અહીંયા એ રીતના તમારું આધાર કાર્ડ નંબર જે તમે નાખે તો એ આધાર કાર્ડ નંબર નાખી અને તમારે સર્ચ કરી દેવાનું છે, બરાબર. આ જેમ છે ડિટેલ છે નાખી એ રીતના તમારે અહીંયા રેશન કાર્ડ નંબરની જગ્યાએ તમારે આધાર કાર્ડ નંબર નાખી અને તમારે સર્ચ કરી દેવાનું છે. સર્ચ કરશો એટલે મિત્રો તમારે એમાં જે પણ તમે કાર્ડ તમે એપ્લાય કર્યું તો એ કાર્ડ પર તમારે જવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા તમે ક્લિક કરશો એટલે તમને આવું ઓપ્શન જોવા મળશે કે your card is getting process, please will you some take thank your, એટલે તમારું કાર્ડ જનરેટ થવામાં થોડી વાર લાગશે, પ્રોસેસિંગમાં છે. તો મિત્રો, તમે આવી રીતે તમારું પીએમજેવાય Ayushman Card આવેદન આપી શકો છો. તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મારી વિડીયોની અંદર કોમેન્ટ કરજો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેવા જરૂરિયાતમંદો માટે આ વિડીયોને શેર કરજો. Thank you.